આબલું તૂટ્યું ને, આબલું તૂટ્યું ને, દાળ અમારી. દાળનું પાણી મેલા, મગની દાળ ને રોટલી લ્યો. પછી ભજીયો ખો, ગરમ ગરમ, પેટ ગરમ થાય ટાઢાનું. વરસાદ આવે એટલે હવને સવારમાં નાસ્તા કરવા જોઈએ. આ બહેણી પણ મળ્યો. મારો ગોટલો જ નહીં કૂટી પાડ્યો. એ ભગવાન.
આવજો ખાવા, તમે આવજો, આવતા રહો, તૈયાર જ છે. આવજો ખાવા હોય તો, તૈયાર જ છે. બાર વરસાદ પડે, અંદર ખાવાનું ચાલુ આપણે. આવતા રહો, ચૂલો ચાલુ હો, ગરમ ગરમ બનાવીને ખાઈ પીને જલસા. ખાઈને હું જાઉં, મારીને દોડી હાડું. આવી જ જો, ઈચ્છા થાય ખાઈ લેવાનું.
અમન જેવા સ્વામી મળ્યા જો, ગરમ ગરમ ભજીયા બનાવી અને ઠંડીના અમન ખવડાવે. ભગવાન અમાર જોરું આવું ને આવું રાખજો, ચોરાસી લાખ ફેરામાં મળજો, ભાવના છે એવી પૂરી કરજો, હરેકને પ્રેમ આવે મને.
ભેંસના ખોણ, બૈરાન ગોટા મેલ લેવાના, તો બધું આગળ હેડ.
બૈરોને ભેંસો કેવો હોય તો પછી ભેંસો હું કાં રાખવી પડે દોવા માટે? એને તો પોટલો ચાલ આવે ને તારે જ તમને દોવા દે, ને બૈરું ઘરનું કામ કરી કરીને તમારું ભેગું કરે. શક્તિ છે તો તમે છે, શક્તિ ના હોય તમે ના હોય. જેને નહીં એને પૂછી આવો. બહેનો, ભાઈઓ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો એક એક ભજ્જું ખવડાવશે.
આ જમાનામાં ખાવામાં માયા ઘણી છે હવે તો.
દેશી ચૂલા પર બનાવેલું.
અમારે શેતરવાળાને ના હોય ગેસ, અમારે શેતરવાળાને લાકડા જ હોય. અને શેતરવાળાને લાકડાની જ મજૂરી કરવાની શેતરની, એટલે રોટલા એટલે ચૂલા ઉપર જ ઘરવા પડે, ચૂલા પર જ ખાવાનું.
ઓર્ગેનાઇઝર પકાવવાનું, ઓર્ગેનાઇઝર ખાવાનું. સવાર સવારમાં નાસ્તો કરી લેવાનો, પછી આખો દાડો ગમે એમ કામ કરે તો કોઈ ચિંતા નહીં.
પેટ ગરમ હોય તો કામ થાય ને, પેટ ગરમ ના હોય તો હંમેશા શરીર કમજોર પડી જાય. એટલે ખવા સવારમાં ઉઠીને નાસ્તો કરી લેવો.
આ ખાઈ લેવું, પછી બનાવીશું દાળ, મૂગ દાળ. એના માટે તૈયાર જ છે. મૂગ દાળ મૂકી દેવું, સાથમાં ઘઉંની રોટી,
ભાત.
चावल सब खाने का। देखो मित्रों, बाहर में बारिश बता रहा हूँ कैसी हो रही है। अभी अभी बंद हुई है बारिश। एक गेम रम रहा है लड़का। खेत में बारिश हुई थी, अभी अभी बंद हुई है। दिन के सवा नौ बजे है।
અમે ખેતરમાં રહીએ, ખેતરનો માહોલ જુઓ. ભગવાન જે આલે એમાં રાજી. મહેનત કરીને ખાય, તંદુરસ્તી રહે.
ખાઈ પીને જલસા કરો, કોઈ લઈને આવ્યા નહીં, કોઈ લઈને જવાના નહીં. મરી જાવ તો બધું પડ્યું રહે, એક રૂપિયો અંગાત નહીં આવે.
એક આલસે મુઢા મેળવા. સુના ચાર ગોટા ખાવાય થાય.
નંગ नंगा आया था, कफन पहन के जाने का। पानी भी पियो। खाना पीना फूल।
खाना पीना साथ है, मरना जीना साथ है, हे दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे, હે દોસ્તી.
હવે ખાલી થઈ જવા આવ્યા છે, પણ તો હજુ મૂકે એમ નહીં, બધાય પટાઈ દે કાંટા તો.
બેઠા છે શું કામ મેળવા પડે?
કહેવત છે ને કે પેટ સકે પાટણ.
પેટ પારકું ના, પેટ પોતાનું. જેટલું હમાય એટલું ખાઈએ. અત્યારે પાણી ના પીવાનું હોય.
સ્ટોક
અત્યારે સિઝનમાં ઠંડકમાં ફૂલ જુઓ,
સ્ટોક કરો, સ્ટોક. સ્ટોકમાં હોય તો સારું, નેઠા નહીં.
એવું જ રખાય ને. રાતના ભાત ખાઈને ખાટલામાંથી હેઠા પડતા હતા, એટલે તારે ગરમ ગરમ બનાવ્યા તો પેટ ગરમ થઈ જાય, પછી રોધવાનું કરવાનું.
બધાને બોલાવી જ છે, આવી જ જો ખાવા. ઓટો મારી દો, બધે ભજીયા ખાઈ જવાના. ચોમાસાના બે ચા પકાવી, એક પી જવાની ચા, ખબર પૂછતા જવાનું કે ભાઈ કેવા છો.
ખેતરમાં કોઈ ના આવે હટલાઈને. ગામડામાં
ઓય, ધરાઈ રહ્યા, ખાઈને ધરાઈ રહ્યા હવે તો.
સિટીમાં હોય ને પડોશી હોય, ધોળી ના આવે. આપણે હવે ખેતરમાં એકલા કહેવાય. આપણે બે ઉતારે જવાનું, ખેતરમાં રોધે જવાનું, ખાધે જવાનું. મહેમાન ગતિ તો આવવાના આવે ને.
ઢુકડા વાળા હોય તો આવો.
चूल्हा चल रहा है, लकड़ी रख रहा हूँ। આઈ જો, બોલો ભાઈ.
હલો. હેલો.
હલો, હા બોલો.
અરે દિનશા, આપણે આપણા પોળા ભલ્લા ચાલી નતા ભયા?
હે
આપણા પોળા આપણે જે ભલ્લા આપણા ઘેર પોર આપણી ચેડીથી એ છસો ચાલીસ નતા?
હા, મને કોઈ યાદ નહીં ભાઈ. હવે
મને છસો ચાલીસ અમે કીધા હતા એટલે મુદ્દા આપણે બધા અત્યારે રસ્તામાં વાત નથી થઈ, આપણે છસો ચાલીસ એ રહી.
મને કોઈ ખબર નહીં હોય કેટલા હતા, બરોબર. આપણે ચિઠ્ઠી કોઈ લખી હાલતા હતા, પણ ચિઠ્ઠી હું રાખી નહીં. ચિઠ્ઠી હાલતા હતા ખરી રે.
હા, હેડો, કશો વાંધો નહીં, હેડો પટી વાત.
હા ભાઈ, મને ખબર નહીં. જો સજીવન ચોકન જો મને ખબર હોય તો.
ના ના, કશો વાંધો નહીં, હેડો ને હવે તો વાત પટી. હવે આમ કે તેમ લાય એટલે વાત પૂરી.
હા હા, ના ના, વાત સાચી, પણ મને ખબર નહીં ને કે હું હવે ચીધું હુંકાર ધરો આપણે.
ના, એ વાત સાચી અને આપણે ભૂલ છે કે આપણે વિશ્વમાં ગણ્યાનો બરોબર, એટલે પછી આપણે બીજું કોઈ કહેવાય નહીં.
હા ના હમ
હા, હેડો.
सब गोलमाल है भाई, सब गोलमाल है।
હાલ ને તો પટી ગયા.
લે ખાવા હોય તો, નકર પૂરું કરી શું પિક્ચર રાખું પડ્યા રહો ગેમ રમવા રમવા.
આ ભાડા
હા, તને આજકાલની છોકરો કોઈ ફ્રી ફાયર ના રમવાનું હોય, બે ગયા તારમાં ઉઠ્યા લઈને.
નોકરી કરે.
પહેલાની રમત લાવો પાછી, મો દોડિયા રમો, દડે રમો, ફ્રી ફાયર રમવાઈ જાય.
ચાલ અગિયાર જણે અગિયાર જણ નહીં.
બોલ ભાઈ.
અલ્યા, ભજીયા ચોકન ખાઈ રહ્યા કીધા બોલ.
એ તો નાસ્તો કરવો આવી જવું પડે, લાઈવ પ્રોગ્રામ ચાલુ જ ચાલ.
આ લાઈફમાં બતાવી કહું સો ને હાથ દબ જો પડે બધા નહીં.
હા, ચાલુ જ ચાલ, આવી જવું પડે તો.
હોય તો કે પેટ ભરવું પડે, ભરક દાબે જ મોય એક થેલી બીજી આલો.
સ્ટોક કર્યો સ્ટોક, બપોર સુધી બેઠા જ નહીં.
હા તો કહું ખાવા બીજો આલો.
હા
પતી ગયા.
હા.
ગરમ ગરમ પતી ગયા. જય ભગવાન માતાજી.
જો વધે ઘટે સુનો ખાય.
ઓય વરસાદ થયો એટલે ખાવા પડે ને, આ તો નાસ્તો કરીને કોક બીજું કામ કરાય.
કેટલા રૂપિયા? અલા પટી ગયું.
તો કે રવિવારે પ્રોગ્રામ ગોઠવ્યો તો જવાનો બોચરાજી, પણ એ કેન્સલ થયો, વરસાદ આવ્યો એટલે. આમ તો કીધું બોચરાજી ફરવા જવાનું ગોઠવી દઉં. મોરલો બેઠો હો તોબલા ઉપર ચડીને, જેમ કે ના આટલો બધો વરસાદ આવવાનો હોય છે તો અધર સડી ગયા હારે.
પાછું પોપટ શું કરે?
વરસાદ પડીને રહી ગયો, હાલ બંધ થયો. આયો ચાલુ થયો વરસાદ ફેર. તાપડી તાપડી આવે એવું લાગે હાથ તો. ખેતર ભરી દે ખરી, વાતાવરણ એવું લાગે છે. આ ચાલુ થયો ફરીથી હવે. ખાઈને બહાર નીકળ્યા અને વરસાદ ચાલુ થયો. ખાઈને બેસી જા, ખાઈ ગયા, શાંતિથી બેસી જાઓ હવે. વરસાદ પડો છે, પડો પડો તાણ વરસાદ તો પડો, એના દાડા છે તાર. ચોમાસું છે શું થાય? કાબેરો આવી ભજીયા ખાવા.
કાબેરણ કે કોઈ નહીં, જો હેડો. ખાવાની ખાઈ ગયો તો અને આપણે ખા નહીં.
તો ઠેકડો મારજો. ખાઈ ખાઈને તો ગયો. રોટલા નાખો તો ખાતા જોર આવે. સારું સારું ખવડાવો.
લેબડીને લીલો નાંગર નો છો.
લઈ જા કોલા.
અરે અરે, દૂધ ખાવું સારું લાગે તો પછી પોલ્લો આગો કરવો પડે ને. નહીં, સંડાસ બનાવવું પડશે ભેંસ માટે મારે, કે ભેંસને કહેવું પડશે સંડાસમાં જા. જેમ મોણા સંડાસમાં જઈને સંડાસ બનાવે, એટલે તારા માટે સંડાસ બનાવી દઈએ આપણે. સંડાસમાં જઈને સંડાસ કરી આવવાનું, અહીંયા નહીં કરવાનું. આ ઉપાડ ઉપાડ એ જો
અલા, એને તો કઈ મેલ્યો તો ડાયરેક્ટ બધા આ વિડીયો બનાવે છે ને જોવે છે.
હો, ત્રણ શું કરવાનું કહો?
કોને દિશાને ચલા રે સાવરિયા.
સોના બંધ કરો કે રમવાનું હો તો સાડા નવ વાગ્યા ને હાથ વાગ્યા બેસી ગયા હો.
નોકરી કરો, નોકરી ચાલુ. છોકરા ચોમાસા ના ચો જાય તાર નોકરી ના કરે તો બેઠો બેઠો. મોદી સરકારને કે પગાર બંધ
કંકોડો બંકોડો જવા ખાવા જાવું, ઓટો મારા જઈએ.
આ કાર્ય કર્યો કર્યો આને કાર્ય જ નામ પાડવું પડે.
જો કંકોડો સડી જાય ઘરના વાગણે જ ગમ ગમાઈને ઉપર. આ જો ખાવું હોય ત્યાં લઈ લેવાનું હતી. એ આ કંકોડા. દેર ના હો જાય. ઓય, થોડા થોડા સોટા પડે.
એટલે આપણે ઉપરથી વાયર કોને લબટા કરી દીધા હતા છત્રીના?
વરસાદ ચાલુ થયો, ખબર નહીં હોય તો ખબર નહીં.
હે, ઉપરથી વાયર છત્રીના નીચે નાખી દીધેલા.
આ શું કહેવાય મિત્ર? અને કઈ ઓળખતા હોય તો બતાવજો અને કોમેન્ટમાં લખજો કે આ રહ્યો આનો ડોકો છે. એક, બે ને ત્રણ ડોકા છે, મોટા મોટા છે, આવડા આવડા.
એ તો કેરી ગઈ હતી.
જો શું છે, ઓળખી શકો તો ઓળખી લ્યો.
જોવું ને એટલે પછી ખબર. આ તો હું બારામ જઈને મેં કીધું આ વાયરો ખરા લબટા કરી દીધા.
આ તો કારતક મહિનામાં બહુ વપરાય અને ઉનાળામાં તો વળી અતિ સુંદર, ઉનાળામાં તો ફૂલ વપરાયા. કુંડીમાં પાણી બદલવું પડશે.
એ અંદરથી કાચબો કાઢી નાખવાનો. એ આ બાજુ આવો. એ પટી ગયું. કેટલો લેબો ઉતાર ઉતાર કરે. મરે નહીં હો. આ હો, મરે નહીં.
કંકોડા કંકોડા આવી તો ગયા. આવળિયું, આર્યું, હાર્યું, એક આર્યું, એક આર્યું. ઉપર હશે ખાસા બધા સરસ મજાના કંકોડા છે.
અંદર છે, પણ જીવાત આવી ગઈ છે એટલે એના માટે દવા લાવવી પડશે હવે થોડી. કંકુડાની દવા છાંટવાની છે. શેરડી, વાહ ભાઈ વાહ. જવાબ કોને આલ્યો છે? કલ્પેશભાઈ ઠાકોર. સાચી વાત છે તમારી મિત્ર, શેરડી હતી. થોડો થોડો વરસાદ ચાલુ છે, સોટા ઘરે જશે. ચોમાસાની સિઝન છે, અત્યારે વહેલા કામ કરી નાખો થઈ જાય, પછી કામ થતું નહીં કોઈ. અરે મહેમાન નહીં આવવાના આવે. એક ઝાડ માથે ઝુમકડું, ઝુમકડે રાતા ફૂલ રે, ઝાડ માથે ઝુમકડું. મિત્રો, આ કવિતા પહેલા આપણે આવતી ભણવામાં, અત્યારે તો આવે છે કે નહીં આવતી ખબર નથી, પણ પહેલા આવતી. સાથી યાર નહીં જાના.